હે ક્યાં જવાનું છે? સુરત. રોકાવ. હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રો, રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ અને હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? આમ તો મજામાં જ હશે. અને શું કહેવાય, જો અત્યારમાં ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે. આજે આપણે થોડુંક ઉના કામ છે તો ઉના જવાનું છે. ચાલો તમે બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. માજીને થોડુંક આંખનો પ્રોબ્લેમ છે ને તો બતાવવા જવાનું છે, તો બતાવીએ, દવાખાને જવાનું છે. તો ચાલો તમે બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. વરસાદનું વાતાવરણ તો છે પણ હજી અત્યારમાં આવ્યો નથી, એટલે જો શું કહેવાય નીકળી જાય છે, પછી જોયું જશે. રેનકોટને સાથે લઈ લીધું છે. ચાલો ફટાફટ જઈ આવીએ. તો ફેમિલી ફાઇનલી ઉના ગયા હતા, તો ઉના દવાખાને જઈને આવતા રહ્યા છે. અને શું કહેવાય, એક મિત્રને ત્યાં ગયા તો એને લોઠાઈના જમાડી દીધા. મિત્ર તો બહુ મોટી ઉંમરના છે મારા, બરાબર. તો એને લોઠાઈના જમાડ્યા, કારણ કે ટાઈમ હતો આપણે સાડા બાર એક વાગે ત્યાં પૂગ્યા હતા, તો જમ્યા વગેરે આવવા દીધા નહીં ને અત્યારે વાગી ગયા છે ત્રણ, બરાબર. તો ચા પાણીનો ટાઈમ થઈ ગયો. ઘરે આવીને જો હજી બેઠા છે. અને આજે શ્યાહા બેન ને મહેશભાઈને ક્યાં જવાનું છે? હે ક્યાં જવાનું છે?
સુરત.
સુરત. રોકાવાનું નથી હવે? નહીં, આને અહીં મોકલી દેવાનું છે.
ભણવાનું થઈ ગયું છે.
ત્યાં એમ પણ મોકલી દેવું અમે તમ તારે.
ભણવાનું થઈ ગયું છે.
હા, તો માજી જો અત્યારે બેઠા છે દવાખાને ત્યાં આવીને.
દવાખાને ગયા હતા, થોડોક આંખમાં પ્રોબ્લેમ થઈ ગયો ને તે બતાવવા ગઈ હતી.
હા, જો આમ તમને આંખમાં ફરક દેખાતો હોય, દેખાય ને? જો કાયદેસર દેખાય.
હા,
જો એક કાળી દેખાય એમાં, એક ભૂરી દેખાય. તો શું કીધું?
થોડોક પ્રોબ્લેમ છે ને કે આઠ દી પછી પાછા બતાવી જાય.
હા, દવા આપી છે ને ટીપા આપ્યા છે.
દવા આપી ટીપાય.
તો શું કહેવાય, ઓપરેશનનું કીધું છે, પણ કે જો જરૂર પડે તો મોતિયાનું કે છે, પણ જાય પછી આ દવા વાપરીએ પછી ખબર પડે. તો અત્યારે શું કે એમનું નોર્મલ દવા આપી છે, એટલે આટલી જોઈએ પછી ખબર પડે, બરાબર. તો ચાલો, ચા પાણી રેનુબેને બનાવી નાખ્યા છે ને જમવાની મજા આવી ગઈ ને?
હા, બહુ મજા આવી, બહુ સારું હતું.
કેમ પણ કેમ મારા મિત્ર કેમ હાંસવા તમને?
હા, બહુ હેસવા.
હે, મારે તો મજા આવી ગઈ હો, પણ બહુ મજા આવી ગઈ.
મને તો મજા આવી.
ભીંડાનું શાક.
ભીંડાનું શાક બને પણ આપણે ભીંડા પણ એવું ન આપણે
એમ ને. તો હાલો ચા પાણી પી લઈએ ને પછી પાછા જઈએ આપણે વાડી સાઈડ. ને જો સ્નેહાબેન ને અત્યારથી બાય બાય, રોહિતભાઈ બાય બાય. હાલો મહેશભાઈ, આવડા બધા જો અત્યારે નીકળશે ને આપણે હજી ઘડીક વાડીએ જવાનું છે. તો ચાલો તમે વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આ લોકો જાય છે સુરત. પહોંચી ગયા છે વાડીએ ને સફર મારી લઈએ, પછી જ પાછું આપણું કામકાજ હોય. કામકાજમાં તો અત્યારે ખાસ એવું કાંઈ છે નહીં, વરસાદનું વાતાવરણ છે. અહીં તું ગયા હતા, સાટા પણ આવી ગયા હતા. ને શું કહેવાય, માલઢોરનું નીણું છે તે નહીંના ને મોટા ભાઈ હો ને એ બધાય કરે છે નીણું ને એવું. ને આપણે શું કે પહેલાં તો આવીને ખેતરમાં ડાયરેક્ટ આટો મારવા જ આવ્યા છે. તો શું કહેવાય, તમને ખબર જ છે કે વધારે શું કહેવાય, પહેલાં ચક્કર મારી લે પછી કામકાજનું કાંઈક જોઈએ, બરાબર. આટો મારીએ છે, બરાબર. કામકાજમાં તો આવવામાં કંઈ થાય નહીં, નહીં તો થોડું ઘણું તો આપણે વાડીવાળાને કામ ડૂકે જ નહીં. પણ જાડો મોટો વરસાદ હોય એટલે પછી કંઈ ખેતરમાં કામકાજ થાય નહીં, બરાબર. ચાલો આટો મારી લઈએ પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. તમે વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આવી ગયા છે તળાવના ખેતરમાં આવ્યા હતા, આવી ગયા. વરસાદ યાર ચડ્યો છે. આમ તો આવે છે, ધાવડ બાવડ આવે છે, કે એવું બધું ખાસ તો આવ્યો ને. અત્યારે પાછો વરસાદ સીડો છે ઓલી સાઈડ. આપણે કંઈ છે નહીં, પણ વાતાવરણ વરસાદ જેવું જ છે, બરાબર. તો આવો કપાસ કંઈક સરસ મજાનો કપાસ થઈ ગયો છે. ને જો આપણે કઠોળનું વાવેતર એ પણ સરસ મજાનું થઈ ગયું છે. કે આટો મારી લઈએ પછી જઈએ પાછા પેલી વાડીએ આપણી કપ શું કહેવાય વાળી વાડીએ, એ કંઈ દૂર ન થાય આપણે અહીંથી. નળેલી છે એ રોટી ને આપણું ખેતર. આટો મારીને આ સાઈડ નીકળ્યા હતા, વરસાદ થઈ ગયો છે શરૂ. તો શું કહેવાય, જો આમથી વાદળું ચડી ગયું છે ને આવતો રહ્યો છે ને એના એ બધે નીણું ને એવું બધું કામકાજ કરે છે, ભેગી કરે છે. પણ જો સાટા આવી ગયા સાથે સાથે ફટાફટ જો આપણે વાડીએ પૂગી ગયા છે ને શું કહેવાય પહોંચી જાય. મીડિયમ આવે છે પણ પલાળે તો એવો થઈ ગયો છે આકાશનું. ચાલો ફટાફટ પૂગી જાય વાડીને હું ભૂલી ગયા. ફેમિલી આપણે નીકળી ગયા છે ઘરે જવા માટે. તો તો નહીં દૂધને પૂરી લઈ લીધું, કારણ કે હું કાંઈ તો ચડાવતો હતો ને પવન બહુ છે એટલે બહુ અવાજ નહીં આવે, એટલે મેં હાથ આડો રાખીને એટલું શૂટ લીધું, બરાબર. કારણ કે જો અત્યારે વરસાદનું વાતાવરણ થઈ ગયું છે, બહુ વરસાદનું આગાહી મોટી છે, પણ આપણે પવન જ છે, વરસાદ નથી, બરાબર. કદાચ ક્યારે આવે એનું કંઈ નક્કી નહીં, વાદળું સડે છે એવું કે જેને આડી હાવ ધોધમાર વરસાદ આવી જાય. એટલો બધો આવતો નથી, પવન બહુ છે. એટલે આપણે ઘરે પહોંચી પછી કે અહીંયા છે ખદેડા ખદેડા તો ગારા જ છે, કારણ કે ઓછો વરસાદ હોય ને એટલે ગારો વધારે ઓલો થાય. ચાલો હું દૂધ લઈ લઉં, નહીં તો નહીં ના ક્યાંક પડશે ને ખેડામાં, મારે ખદેર ચડાવવી પડશે. ફેમિલી પહોંચી ગયા છે ઘરે અને ઘડીક દુકાને જવાનું છે, તો દુકાનનું કામકાજ પતાવી નાખીએ. અને હું જમવાનું શું બન્યું છે? હે, જમવાનું શું બન્યું છે? જમવામાં શું છે?
ને તુરિયું ટમેટું ને કળી નાખીને શાક બનાવીએ.
હમ હા હા તુરિયું ટમેટું ને હા શું કઈ ઇમરજન્સી શાક કહેવાય, ગમે ત્યારે તાત્કાલિક થઈ જાય એવું.
હા, તાત્કાલિક કરીએ તો કાંઈ શાક નથી.
બરાબર. તો સુરતવાળા વહી ગયા છે ને આપણે શું કહેવાય પાયલબેન સવારે,
હા, એ હવાર વહી જાય.
હા એટલે પાછા હતા એમનું ટગુમુગુના ત્રણ રે, એક ટકુ મુકુનું ત્રણ, બીજું કોઈ નહીં.
હા, તો એમ
કા પાછા હતા એમનું થઈ જાઉં, કારણ કે વાર પર બી બધા ભેગા થાય, વાડીવાળા બધા આવે, સુરતવાળા વળી આ વખતે આવી ગયા હતા, થોડું કામ હતું.
ક્યાંક તમારી ફેમિલી ભેગી ફેમિલી આપણી જોઈ તો કોકને એમ થાય કે નહીં છે ફેમિલી.
હે હા, તો અહીંયા વાર પર બે એમ થાય કે ઓહો એટલા બધા લોકો હોય છે ને, પછી પાછા જોવો તો બે ત્રણ જણા જોવા મળે, બીજા કોઈ હોય નહીં. બરાબર. તો હાલો આપણે દુકાને જવાનું છે, તો ચાલો ફટાફટ દુકાને જઈએ, પછી બ્લોગ કન્ટિન્યુ કરશું. ફેમિલી ફાઇનલી આપણે જમવાનો ટાઈમ થઈ ગયો ને આવી ગયા છે હાનનું વાળું કરવા. બરાબર, પણ લાઇટ હારે વહી ગઈ, પણ આપણે ઇન્વર્ટર છે એટલે એક રૂમ ને આપણે દુકાનમાં ને લાઇટિંગ છે, સામે એક લેમ્પ ઉટી ગયો છે, તો અહીંયા જમવા આવી ગયા છે. જો તો આપણે બની ગયું છે હુંમાં
સેવ ને ટમેટા કળીનું શાક.
સવ ટમેટા ને ઘીહોડું તુરિયું, આપણે અમારે ઘીહોડું કે હો ભાઈ. તો ચાલો બધા જમવા હાનનું વાળું કરવા. તો અમે બધા બેઠી ગયા જમવા, પછી આપણે બ્લોગ કન્ટિન્યુ કરી. ફાઇનલી જમીને ફ્રેશ થઈ ગયા છે અને વાગી ગયા છે અત્યારે કેટલા વાગ્યા? સાડા આઠ જેવું વાગી ગયું. બરાબર. તો શું કહેવાય આજે આખો દિવસ શું કહેવાય સવારમાં માજીને લઈને દવાખાને ગયા હતા, તો શું કહેવાય દવા ને એવું આપ્યું છે, અઠવાડિયાની દવા આપી છે. સોમવારે પાછું જવાનું કીધું તો સોમવારે જ નહીં જઈએ, કારણ કે સોમવારે શ્રાવણનો છેલ્લો સોમવાર છે અને શું છે અમાસ છે, તો અમાસનો ભાદરવી અમાસનો મેળો છે, જરૂરથી આપણે જાઉં મેળે અને તમને પણ બતાવીશ, તો એ પણ જોવાનું ચૂકતા નહીં.
અમાસ ભાદર.
અને પછી પાછા આવતા રહ્યા હતા ઘરે, થોડુંક શું કે ત્યાં મિત્ર મારા બે ત્રણ મિત્ર છે, તો ત્યાં ઉનામાં ગયા અને થોડું ઘણું કામકાજ હતું એ પતાવ્યું અને ત્યાંથી જમીન પછી આવ્યા હતા, આપણા મિત્રના ઘરે જમીન આવ્યા હતા. તો શું કહેવાય પછી પાછા વાડીએ ગયા અને થોડું ઘણું કામકાજ તમને ખબર જ હોય તો. તો અત્યારે વાગી ગઈ સાડા આઠ. તો શું કહેવાય આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં. ફરી મળશું પાછા.
ફરી મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.